jamanagarના વકીલ હારૂન પાલેજાની સરા જાહેર ક્રૂર હત્યાના પડઘા devbhumi dhwarka જિલ્લામાં પડ્યા છે. Devbhumi Dwarka district bar association દ્વારા સર્ક્યુલર ઠરાવ સાથે કોર્ટ કામગીરીથી દૂર રહ્યા તો જામખંભાળિયા ખાતે બાર એસોસિએશન પ્રમુખ સંજય જોશીની આગેવાનીમાં 2 મિનિટ મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. તો jamanagarમાં એડવોકેટ હારૂન પાલેજાની હત્યાને dhwarka જિલ્લા બાર એસોસિએશન દ્વારા સખ્ત શબ્દોમાં વખોડી આક્રોશ વ્યક્ત કરાયો. jamanagarના એડવોકેટ હારૂન પાલેજાના હત્યારા ગુનેગારોની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરાઈ. તો jamanagarના બાર એસોસિએશને આ સંદર્ભે આગળની જે કાર્યવાહી કરશે તેમને dhwarka જિલ્લા બાર એસોસિએશન દ્વારા સંપૂર્ણ ટેકો જાહેર કરાયો.
jamanagarના વકીલ શ્રી હારૂનભાઈ પલેજાનું ખૂબ જ ક્રૂરતાપૂર્વક જાહેર રોડ ઉપર મર્ડર કરવામાં આવેલ છે. તેનો ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન devbhumi dhwarka દ્વારા સખત વિરોધ કરવામાં આવે છે અને આજરોજ કામથી અલિપ્ત રહી અને સદગતના આત્માને શાંતિ આપે એ માટે 2 મિનિટ મૌન પાળી તેમજ સદરવ ગુનામાં આરોપીઓના કોઈ વકીલ તરીકે દેવભૂમિ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના સભ્ય રોકાય નહીં તેવો ઠરાવ પણ પસાર કરવામાં આવેલ છે. અને ભવિષ્યમાં આવા બનાવ ન બને એના માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ તાત્કાલિક અસરથી સરકાર અમલમાં લાવે તેમજ જે કોઈ એડવોકેટને હથિયારની જરૂર હોય તેને તત્કાલ હથિયાર પૂરા પાડે સ્વખર્ચે એવો સરકારશ્રીને અનુરોધ કરવામાં આવેલ છે. અને આજરોજ તમામ વકીલ મિત્રો કામથી અલિપ્ત રહી અને આ બનાવને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવેલ.
jamanagarમાં 2 દિવસ પહેલાં એક એડવોકેટ સાહેબ ઉપર જે ઘટના ઘટી એને દેવભૂમિ બાર સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અગાઉ પણ jamanagarમાં આવી જ એક દુર્ઘટના ઘટી હતી અને એનું પુનરાવર્તન થયું છે. અમારી માગણી છે કે સરકાર તાત્કાલિક એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બિલને અમલમાં લાવે અને જે જે વકીલ સાહેબોને પોતાના સ્વખર્ચે લાયસન્સવાળું વેપન જોઈએ એને સરકાર તાત્કાલિક અસરથી લાયસન્સવાળું વેપન પૂરું પાડે. અને આજથી આ દુર્ઘટનાને વખોડી કાઢવામાં આવે છે અને ભવિષ્યમાં આવી કોઈ પણ દુર્ઘટના ન ઘટે એની સરકારને મારી વિનંતી છે કે એવી તકેદારી રાખે.